કવાંટ ખાતે વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાયો. મોરપીંછની ટોપી પહેરેલા ગેરૈયાઓ બન્યા આકર્ષણનું કેન્દ્ર. કવાંટ ખાતે વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાયો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ ખડે પગે. લોકવાદ્યના તાલે ઝૂમી આદિવાસી સમુદાય માણી મેળાની મોજ. મોરપીંછની ટોપી પહેરેલા ગેરૈયાઓ બન્યા સૌના આકર્ષણનું કેન્દ્ર. નિમિત્તે ભાતીગળ લોકમેળા યોજાય છે, જે પૈકી કવાંટ ખાતે પરંપરાગત વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાયો હતો. શરીરે સફેદ માટીના ટપકા અને મોરપીંછની ટોપી પહેરી લયબદ્ધ નૃત્ય કરતા ઘેરૈયાઓ મેળા દરમિયાન સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા. ઉત્સવપ્રિય આદિવાસી સમાજમાં દિવાળી કરતાં પણ હોળીનું વિશેષ મહત્વ છે. હોળીના પર્વ નિમિત્તે Chhotaudepur જિલ્લાના ઠેર ઠેર પારંપરિક લોકમેળાઓનું આયોજન આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવે છે. Chhotaudepur જિલ્લાના કવાંટ ખાતે હોળીના ત્રીજા દિવસે ગેરના મેળાનું આયોજન કરવામાં આવે છે. આજે તારીખ સોળ માર્ચના રોજ કવાંટ ખાતે પારંપરિક ગેરનો મેળો યોજવામાં આવ્યો. માત્ર Chhotaudepur જિલ્લામાંથી જ નહીં, પરંતુ ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તથા દેશના અન્ય ભાગોમાંથી પણ તથા વિદેશી સહેલાણીઓ પણ મેળાની મોજ માણવા મેળામાં મહાલતા જોવા મળ્યા. જિલ્લા પોલીસ વિભાગ દ્વારા મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાક ચોબંદ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. મેળામાં કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા પૂરતી કાળજી લેવામાં આવી. યાતાયાત નિયંત્રણ સહિત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ દ્વારા ખડે પગે ફરજ બજાવવામાં આવી હતી. કવાંટ ખાતે યોજાયેલા ગેરના મેળા દરમિયાન ગેરોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું. જાત જાતની વેશભૂષામાં સજ્જ ગેરૈયાઓ દ્વારા સમગ્ર કવાંટ નગરમાં ઘેરિયા નૃત્ય કરી ગેર ઉઘરાવી હતી. આ ઘેરિયા નૃત્યને માણવા માટે સમગ્ર દેશ અને વિદેશી સહેલાણીઓ પણ મેળામાં ઉમટી પડ્યા. ગેરના મેળા અંગે વાત કરતા યુવા અગ્રણી મુકેશભાઈ રાઠવાએ જણાવ્યું કે પોતાના પરિવાર, સમાજના કલ્યાણ તથા ખેતી અને પશુપાલન માટે અહીંના આદિવાસી માનતા માને છે, જેને પૂરી કરવા માટે ઘેરૈયા કે બુઢિયા બનતા હોય છે. Chhotaudepur જિલ્લાના કવાંટ ખાતે હોળીના ત્રીજા દિવસે ગેરનો મેળો ભરાય છે. રાણી કાજલ, કાલિકા માતા અને અન્ય પ્રકૃતિના દેવોને માનતા આદિવાસી પોતાની માનતા પૂરી કરવા માટે શરીરે સફેદ ટપકા કરી, માથે મોરપીંછનો મુગટ ધારણ કરી પચાસથી વધુની ટુકડીમાં લોકવાદ્યના તાલે તાલબદ્ધ નૃત્ય કરે છે. ઘરે ઘરે ફરી નૃત્ય કરતા ગેરૈયાઓને ગ્રામ લોકો દ્વારા અનાજ અને નાણાં બક્ષી સ્વરૂપે આપવામાં આવે છે અને ગેરના મેળાને માણવા માટે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત દેશના અન્ય ભાગોમાંથી તેમજ વિદેશી સહેલાણીઓ પણ ઉમટી પડે છે તેમ જણાવ્યું.
ઘરેણા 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 રોડ ઉપર. સરસ સરસ છે, સરસ.
અરે, ત્યાં નેપકિન યુઝ થાય છે અહીંયા.